જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દિવાળીના દિવસે કરવામાં આવતી મહાલક્ષ્મીની સંપૂર્ણ સાચી અને એકદમ સહેલી રીત જાણીશું પુરાણોમાં કહ્યું છે કે સમુદ્ર મંથનમાંથી આસો મહિનાની અમાસની તિથિએ મહાલક્ષ્મીજી પ્રગટ થયા હતા રામાયણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના લગ્ન થયા હતા એટલે આ દિવસે લક્ષ્મી પૂજાની પરંપરા છે કંદ પુરાણ અને પદ્મપુરાણ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે દીપ દાન કરવાથી સઘળા પાપો નષ્ટ થાય છે આજના દિવસે હાથી પર બેઠેલા મહાલક્ષ્મીની પૂજાને સૌથી મહત્વપૂર્ણ પૂજા માનવામાં આવે છે દિવાળીના દિવસે લક્ષ્મીની પૂજા કરી દીપ પૂજન કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિ ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે આ દિવસે લક્ષ્મી પૂજન કરતા પહેલા કળશ ભગવાન ગણેશ વિષ્ણુ ઇન્દ્ર કુબેર અને દેવી સરસ્વતીની પણ પૂજા કરાય છે તો આ હતું દિવાળીના દિવસે લક્ષ્મીની પૂજાનું મહાત્મા હવે જાણીશું દિવાળીના દિવસે કરાતી લક્ષ્મીની પૂજા વિધિ તો મિત્રો દિવાળીના દિવસે સવારે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી પવિત્ર થઈ ઉત્તમ રેશમી નવા વસ્ત્રો ધારણ કરવા શરીરે સુગંધી પદાર્થો લગાડવા તથા જાત જાતના આભૂષણો ધારણ કરવા જેવી રીતે પોતાના ઘરે કોઈ અવસર હોય એ રીતે આનંદથી તૈયાર થવું અને ઘરને તોરણ અને રંગોળીથી શણગારવું ઘરે જાણે કોઈ મોટા મહેમાન આવવાના હોય એવો ઉમંગ રાખવો મિત્રો પૂજા કરવા માટે એકાંત અને શાંત જગ્યા પસંદ કરવી જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને છાણ અથવા માટીથી લીપવી અથવા તો ગંગાજળથી સ્વચ્છ કરવી અને તેની આજુબાજુ જાત જાતની ડિઝાઇન કે પછી કોઈપણ પદાર્થથી સુંદર રંગોળી કરવી અને જગ્યામાં સૌથી વચ્ચે કંકુ અથવા ગુલાલથી ચોખા વડે વધાવો તેના પર લાકડાનો બાજોઠ અથવા તો પાટલો મૂકવો તેના પર પીળો લાલ અથવા તો કસુંબી રંગનું સુંદર વસ્ત્ર પાથરવું જો વસ્ત્ર રેશમી હોય તો વધારે સારું સુતરા હોય તો પણ ચાલે પરંતુ વાપરેલું વસ્ત્ર ન હોવું જોઈએ વસ્ત્રની ઉપર ચોખાની ઢગલી કરવી આ ઢગલીમાં આંગળી વડે આઠ પાખડી પાડવી એટલે કે આઠ પાખડીનું ફૂલ બનાવવું તેના પર કળશની સ્થાપના કરવી ત્રાંબાનો માટીનો અથવા તો ચાંદીનો કે પછી કોઈ પણ ધાતુનો કળશ લેવો તેમાં પાણી ભરવું સોપારી એક સિક્કો કંકુ ફૂલ ચોખા હળદર ધરો તથા સવારૂપિયો પધરાવી તેના પર પાંચ પાન મૂકવા આ પાન આંબાના અથવા આસોપાલવના લેવા પાંચ પાન ગોઠવી તેના પર નાળિયેળ ગોઠવવું કળશની ચારેય દિશામાં કંકુ વડે ચાંદલા કરવા ત્યાર પછી કળશને કંકુ ફૂલ હાર ચડાવો ત્યાર પછી કળશને ચોકી પર ગોઠવવો બાજુમાં તરભાણો મૂકવો તેમાં મહાલક્ષ્મીનું આસન બનાવો અને તરભાણામાં મહાલક્ષ્મીની મૂર્તિ પધરાવી સ્થાપન કરવી પૂજા માટે લક્ષ્મી માતાની મૂર્તિ અથવા ફોટો લેવો જો એ ન હોય તો લક્ષ્મીજીનો સિક્કો લેવો જો એ પણ ન હોય તો પછી જે ચાલુ નાણાંનો રૂપિયાનો કે અથવા પાવલીનો સિક્કો હોય તે પણ ચાલે કારણ કે એ પણ લક્ષ્મીજી જ છે જો માતા લક્ષ્મીની ફોટો કે મૂર્તિ ન હોય તો પછી ચાલુ નાણાંની પૂજા પણ કરી શકાય છે માત્ર એ વાતનું ધ્યાન રાખવાનું હોય છે કે આ પૂજા કરેલા રૂપિયાને વાપરી ન નાખવાના માત્ર મંદિરમાં મૂકી દેવાના અને તેમની રોજ પૂજા કરવાની સૌ પહેલા ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું ભગવાન શ્રી ગણેશને યાદ કરીને ઘીનો અથવા તેલનો દીવો કરવો વાળો ફૂલ ચડાવવું તેમને નમસ્કાર કરવા અને ફૂલ ચોખા ધરો વગેરેથી પૂજા કરવી ઘરની સુખ સમૃદ્ધિ તેમજ ઘરમાં કોઈ સંકટ ન આવે તે માટે પ્રાર્થના કરવી ત્યાર પછી માતા લક્ષ્મીની પૂજા કરવી પૂજામાં ગુલાલ કંકુ ફૂલ ચોખા ચંદન અગરબત્તી વગેરેથી પૂજા કરવી કમળ ગુલાબ અથવા તો કોઈ પણ ફૂલ ચડાવી માતાને પ્રાર્થના કરવી કે હે લક્ષ્મી મારે ઘરે પધારજો અને સ્થાયી નિવાસ કરજો મારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન ધાન્યમાં વધારો કરજો આ રીતે પૂજા કર પ્રાર્થના કરી ત્યાર પછી માતાને નૈવેદ ધરાવું નૈવેદમાં ઘરે બનાવેલી મીઠાઈ અથવા તો પતાસા ગોળ કે પછી ઋતુના ફળ ધરાવવા મિત્રો કોઈ પણ વ્રતની પૂજા માતા લક્ષ્મીની પૂજા ભગવાન ગણેશની પૂજા કે કોઈ પણ પૂજા હોય તે આપણી શક્તિ હોય એટલી વસ્તુઓ ભેગી કરીને જ પૂજા કરવી યથાશક્તિ પ્રમાણે જ પૂજા કરવી

કરવી પ્રસાદ આપવો અને બે મિનિટ મૌન રહીને માતાજીની સામે બેસવું ત્યાર પછી માતા લક્ષ્મીને પ્રસાદ ધરાવો થાળ ગાવો બધાને પ્રસાદ વહેંચવો અને પોતે પણ લેવો આ રીતે પૂજા પ્રાર્થના આરતી અને નૈવેદ્ય કરી કનકધારા સ્તોત્ર લક્ષ્મી સ્તોત્ર લક્ષ્મી ના જપ વગેરે જો આમાંનો કોઈ સ્તોત્ર કે પ્રાર્થનાનો નો આવડતી હોય તો માત્ર મહા લક્ષ્મી મંત્ર ઓમ રેમ શ્રી લક્ષ્મીભ્યો નો મહનો એકસો આઠ જપ કરવા આ મંત્ર જાપ કરવાથી જ માલક્ષ્મી ને બધી જ પ્રાર્થના સ્તુતિ વગેરે સ્વીકાર થઈ જશે આ રીતે માતા લક્ષ્મીને પૂરી શ્રદ્ધા અને ભક્તિ ભાવથી પૂજા આરાધના કરવી બીજા દિવસે સવારે વહેલા ઉઠવું માં લક્ષ્મીની જે જગ્યાએ પૂજા કરી હોય એ જગ્યાને કળશને માતાની મૂર્તિને પગે લાગવું માતાની મૂર્તિ ફોટો યંત્ર કે પછી જળની સિક્કાની જેની પૂજા કરી હોય તેનું ઉત્થાપન કરવું મહા લક્ષ્મીની મૂર્તિ ફોટો યંત્ર અથવા તો જે સિક્કાની પૂજા કરી હોય તે સિક્કાને તિજોરીમાં અથવા તો પૂજા કરવાની જગ્યાએ મૂકી દેવું ત્યાર પછી કળશના જળને આખા ઘરમાં તથા તિજોરીમાં કે પૈસા દાગીના જે રાખતા હોય તે જગ્યાએ છાંટી દેવો અને બાકીનું પાણી પવિત્ર જગ્યાએ અથવા જળાશયમાં પધરાવી દેવું કળશમાં મૂકેલા સોપારી પૈસા તથા ચોકી ઉપરના ચોખા એ મંદિરમાં અથવા બ્રાહ્મણોને કે ગરીબને આપી દેવા શ્રીફળ પણ આપી દેવા આ રીતે દિવાળીના દિવસે દેવી મહાલક્ષ્મીની પૂજા કરવાથી અનેક પ્રકારે સુખ સંપત્તિ અને વૈભવ પ્રાપ્ત થાય છે માતાજીની તેના પર કૃપા ઉતરે છે તેની કીર્તિ વધે છે તથા યશ મળે છે તેના દરેક કાર્યો સફળ થાય છે તેના ઘરમાં અન્ન અને ધન ક્યારેય ખૂટતા નથી હંમેશા તેના ઘરે શુભ પ્રસંગો ઊભા થાય છે તેના જીવનમાં આનંદ અને મિત્રો દિવાળીનો દિવસ એટલે આનંદ ઉત્સાહ અને પ્રકાશનો દિવસ કહેવાય છે એવું કહેવાય છે કે આજના દિવસે રાવણનો વધ કરીને ચૌદ વર્ષનો વનવાસ ભોગવીને પ્રભુ શ્રી રામ માતા સીતા અને અનુજ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા હતા આ દિવસ એટલે કાર્તક મહિનાની અમાસનો દિવસ તેને દિવાળી કહીએ છીએ આ દિવસે લોકો માલક્ષ્મી અને વિધ્ન હર્તા ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે કારણ કે માલક્ષ્મી સુખ અને સંપન્નતાની દેવી છે તેમના આશીર્વાદ વિના સંસારનું કોઈ પણ કામ પૂરું નથી થતું પરંતુ લક્ષ્મી એટલે કે ધનનો ખર્ચ કરવા માટે માનવીની વિવેક બુદ્ધિ સારી હોવી જોઈએ માટે આ દિવસે મા લક્ષ્મી સાથે વિઘ્ન હરતા અને બુદ્ધિના દેવ પ્રભુ શ્રી ગણેશની પણ પૂજા કરવામાં આવે છે આ પર્વ વિશે બીજી પણ ઘણી બધી કથાઓ છે જેમાંની ઘણી પ્રચલિત કથા અને દિવાળીના દિવસે આ જરૂર સાંભળવી જોઈએ તો મિત્રો આ વિડિયોમાં દિવાળીના દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે ધનિદેવી મહક્ષ્મી ની છે મહાલક્ષ્મી નો જન્મ સમુદ્ર મંથનના દિવસથી માનવામાં આવે છે સમુદ્ર મંથન કરવાથી અપસરાઓની ઉત્પત્તિઓના બાદ લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી અત્યંત કારણે દેવ અને દાનવો બધા જ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરવા લાગ્યા ઇન્દ્ર રાજાએ તેને એક રત્ન જડિત આસન આપ્યું નદીઓએ સોનાના ઘડામાં તેના સ્નાન કરવા માટે પાણી લઈ આવી અને ઋષિઓએ તેનો વિધિપૂર્વક અભિષેક કર્યો વગાડવા લાગ્યા અને નૃત્ય કરવા લાગી તેમજ અપસરાઓનું નૃત્ય જોઈને મેઘરાજાએ તેની ગર્જના તર્જના દ્વારા તેની સંગત કરી દિશાઓ પૂર્ણ કળશોથી તેને સ્નાન કરાવવા લાગી સાગરે તેને પીળા રંગના વસ્ત્રો આપ્યા વરુણ દેવતાએ તેને વૈજંતી માળા આપી અને વિશ્વકર્માએ વિવિધ પ્રકારના આભૂષણોથી તેને વિભૂષિત કરી

પરમાતમાને ઈચ્છાથી તે સમયે તેને બે સ્વરૂપો ધારણ કર્યા પોતાના અંશ અવતારોના દ્વારા તમામ કુળવતી ગ્રહલક્ષ્મી શ્રી અને શોભા આ ભૂષણ રત્ન ફળ રાજા રાણી અને વસ્ત્ર શુભ સ્થાન દેવી દેવતાઓની પ્રતિમાઓ મંગળ કળશ માળા હીરા દૂધ ચંદન વૃક્ષની શાખાઓ વગેરે દિવ્ય પદાર્થોમાં પદાર્થો રૂપ બિરાજમાન છે સૌથી પહેલા નારાયણે વૈકુંઠમાં તેની પૂજા કરી બીજી વાર બ્રહ્માએ તેની પૂજા કરી ત્રીજી વાર શિવજીએ અને ચોથી વાર સાગર મંથનના સમયે ફરીથી ભગવાન વિષ્ણુએ પછી મનુ અને પાતાળે ભાદરવા સુદ આઠમથી માંડીને આસો માસ સુધી બ્રહ્માજીએ તેની પૂજા કરી હતી બાકીના બીજા દેવતાઓએ ચૈત્ર સુદ અને પોષ સુદ આઠમના દિવસે તેની પૂજા કરી હતી તેના સિવાય શરદ ઋતુમાં દીપાવલીના દિવસે તેમજ પોષ સંક્રાંતિના દિવસે પણ દેવતાઓની પૂજા કરી ઇન્દ્ર મનુ કેદાર નળ નીલ સબળ ધ્રુવ ઉત્તાનપાદ બલિરાજા કશ્યપ દક્ષ પ્રજાપતિ કદર્મ પ્રિયવ્રત ચંદ્ર વાયુ યમ અગ્નિ અને એ મહાલક્ષ્મીનો ઉપર મુજબ મુખ્ય પદાર્થોમાં પૂજન કરતા હતા માર્કણ પુરાણમાં મહાલક્ષ્મીની ઉપાસના માટે મહારાત્રી એટલે કે દીપાવલી રાત્રિનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે એકવાર શનકાદી ઋષિઓએ સનત કુમારજીને પૂછ્યું હે ભગવાન દીપમણિકોત્સવ એટલે કે દીપાવલીના અવસર પર શ્રી લક્ષ્મીજીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓનું પણ પૂજન શા માટે કરવામાં આવે છે જ્યારે કે દીપાવલીનું પર્વ વિશેષ કરીને લક્ષ્મી પૂજન થાય છે ઋષિઓની આ શંકાને સાંભળીને સનત કુમારજી કહેવા લાગ્યા હે ઋષિઓ જ્યારે દૈત્ય રાજ બલીને તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે સ્વયં વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરીને તેને બાંધી દીધો અને સમસ્ત બંધી બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કરાવી દીધા મુક્ત થઈને બધા મુખ્ય દેવો ક્ષીર સાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો આ કારણથી દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવી દેવતાઓના પણ પૂજન તેમજ શહેરની વ્યવસ્થા કરવી જોઈએ આમ કરવાથી લક્ષ્મી અન્ય દેવતાઓની સાથે ત્યાં જ વિશ્રામ કરવો લક્ષ્મીજીનું તથા દેવતાઓના શયન માટે એવી શૈયા બિછાવી જોઈએ કે જેને કોઈ પ્રાણીએ કદી પણ ઉપયોગ ન કર્યો હોય આ શૈયા ઉપર સુંદર નવીન વસ્ત્ર તેમજ ચાદર બિછાવીને તકિયા રજાઈ વગેરે ગોઠવી દેવું ત્યાર પછી સુગંધિત કમળ પુષ્પ પણ શૈયા ઉપર પાથરી દો કેમ કે લક્ષ્મીજીનો વાસ હંમેશા કમળમાં જ રહે છે હે ઋષિઓ આ પ્રમાણે વિધિપૂર્વક શ્રદ્ધાથી દેવતાઓ તથા ભગવતી લક્ષ્મીના પૂજનની તે સ્થાયી રૂપથી ત્યાં જ નિવાસ કરે છે ભગવતી લક્ષ્મીના ભોગ માટે ગાયના દૂધના માવામાં મિશ્રિત લવિંગ કપૂર તેમજ ઇલાયચી વગેરે સુગંધિત દ્રવ્યો મિલાવીને લાડુ બનાવવા જોઈએ ઋષિઓએ ફરી પ્રશ્ન કર્યો કે હે ભગવાન જ્યારે રાજા ઋષિઓ લક્ષ્મીજી તથા દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા તો પછી લક્ષ્મીજીએ તેનો ત્યાગ ક્યારે કર્યો સનતકુમારજીએ ઉત્તર આપ્યો કે હે ઋષિગણ એકવાર દેવરાજ ઇન્દ્રથી ભય પામીને રાજા રાજાબલિ ક્યાંક સંતાઈ ગયો રાજાએ તેને શોધવાનો ખૂબ પ્રયત્ન કર્યો ત્યારે તેણે જોયું કે બલિરાજા ગધેડાનું રૂપ લઈને એક ખાલી ઘરમાં પોતાનો સમય પસાર કરી રહ્યો છે ઇન્દ્ર ત્યાં જઈ પહોંચ્યો અને બલિની સાથે તેની વાતચીત થવા લાગી બલિએ ઇન્દ્રને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કાળ સમયની મહત્વ સમજાવી એમની વચ્ચે જ્યારે આ પ્રમાણેની વાતચીત થઈ રહી હતી ત્યારે તે સમયે દૈત્યરાજ બલિના શરીરમાંથી અત્યંત દિવ્ય રૂપ એક સ્ત્રી બહાર નીકળી તેને જોઈને ઇન્દ્ર રાજા એ તેને પૂછ્યું કે હે તમારા આ બલિરાજાએ કોણ છે કે ના આસુરી માયા કે માનવી જો તારે તેના સંબંધમાં વધુ જાણવાની ઉત્કંઠા હોય તો પછી તેને જ તું પૂછી લે આ સાંભળીને ઇન્દ્ર રાજા એ બે હાથ જોડીને તેને પૂછ્યું કે હે દેવી તમે કોણ છો અને દૈત્ય રાજનો પરિત્યાગ કરીને મારા તરફ શા માટે આગળ વધી રહ્યા છો ત્યારે હસીને શક્તિ સ્વરૂપા શ્રી બોલી હે દેવેન્દ્ર મને ના તો દૈત્ય રાજ પ્રહલાદના પુત્ર વિરોચન ઓળખે છે અને ના તો તેનો પુત્ર આ બલી શાસ્ત્રો વેતા મને દુઃખ સસા ભૂતિ અને લક્ષ્મીના નામોથી ઓળખે છે પરંતુ તું તથા અન્ય દેવગણ મને બરાબર ઓળખતા નથી ઇન્દ્ર બોલ્યો હે દેવી જ્યારે આટલા લાંબા અરસા સુધી તમે દેવત રાજના શરીરમાં વાસ કર્યો છે તો પછી તેનામાં તેવો કયો દોષ ઉત્પન્ન થઈ ગયો કે જેથી તમે તેનો પરિત્યાગ કરી રહ્યા છો તે સાથે તમે આ પણ જણાવવાની કૃપા કરજો કે તમે મારામાં એવો કયો ગુણ જોયો કે જેથી મારા તરફ આગળ વધી રહ્યા છો લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો કે હે રાજન હું જે સ્થાનમાં નિવાસ કરું છું ત્યાં મને ખુદ વિધાતા પણ નથી હટાવી શકતા કેમ કે હું હંમેશા સમયના પ્રભાવથી જ એકનો ત્યાગ કરીને બીજાની પાસે જાઉં છું તે માટે તું બલિનો અનાદર ન કરતા તેનું માન સન્માન કર ઇન્દ્ર રાજાએ પૂછ્યું હે દેવી કૃપા કરીને મને આ જણાવો કે તમે હવે અસુરોની પાસે કેમ રહેવા નથી ઈચ્છતા લક્ષ્મીજી બોલ્યા કે હું હંમેશા એ જ સ્થાન પર રહી શકું છું જ્યાં સત્ય દાન વ્રત તપ દયા તથા ધર્મ રહેતા હોય છે આ સમયે અસુર તે બધાથી વિમુક્ત થઈ ગયા છે પૂર્વ જન્મમાં આ સત્યવાદી બ્રાહ્મણોના હિતેશી મર્યાદા તોડીને વિભિન્ન પ્રકારના મન માન્ય કરવા લાગ્યા છે પહેલા તે ઉપવાસ તથા તપ કરતા હતા દરરોજ સૂર્યોદયથી પહેલા જાગી જતા અને યથા સમયે સૂતા હતા પરંતુ હવે તે બહુ મોડા ઉઠે છે અને મધરાતના બાદ સુએ છે પહેલા આ દિવસમાં દિન વૃદ્ધ આજ્ઞાકારી તથા બધા જ કામ સમયસર કરતા હતા ઉત્તમ ભોજન બનાવીને પોતે એકલા જ નહોતા ખાતા બલકે પહેલા બીજાને કંઈ આપ્યા પછી જ પોતે જમતા હતા દરેક પ્રાણી માત્રને તેઓ એક સમાન જ ગણતા હતા અને તેમનામાં સૌહાર્દ ઉત્સાહ નિરહંકાર સત્ય ક્ષમા દયા દાન તેમનામાં ક્રોધની માત્રા વધી ગઈ છે અને આળસ નિદ્રા અપસંદા અસંતોષ કામુકતા તથા વિવેકહીનતા વગેરે દુર્ગુણોની એકતા વધી ગઈ છે હવે તેમની બધી વાતો નિયમ વિરુદ્ધ થવા લાગી છે વૃદ્ધ વડીલોનું સન્માન તેમજ આજ્ઞા પાલન નહીં કરતા તેમનો અનાદર કરે છે તથા ગુરુજીના આવતા ઊભા થઈને તેને માન નથી આપતા સંતાનોનું સારી રીતે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાલન પોષણ નથી કરતા આ બધા કારણોથી તેમના શરીર તથા ચહેરાનો કાંતિ ક્ષીણ થઈ રહી છે પરસ્ત્રી ગમન પરસ્ત્રી હરણ જુગાર દારૂ ચોરી વગેરે દૂર્ગુણો અધિક આવી જવાના કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે તેથી દેવરાજ ઇન્દ્ર મેં નિશ્ચય કર્યો છે કે હવે હું એમના ઘરમાં વાસ કરીશ નહીં આ કારણથી મેં દૈત્યનો પરિત્યાગ કરીને તારા તરફ આગળ વધી રહી છું તું પ્રસન્નતાપૂર્વક મારો સ્વીકાર કર જ્યાં મારો વાસ હશે ત્યાં આશા શ્રદ્ધા ધૃતિ શાંતિ જય ક્ષમતા વિજીત અને સંગીત આ આઠ દેવીઓ પણ નિવાસ કરશે જોકે તમારા દેવોમાં હવે ધાર્મિક ભાવના વધી ગઈ છે તેથી હું તમારે ત્યાં જ નહીં સનત કુમારજી આગળ બોલ્યા તેથી હે ઋષિ ગણ જે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા મેળવવા ઈચ્છતો હોય તેણે આ પ્રમાણે જ આચરણ કરવું જોઈએ બોલો માં લક્ષ્મીની જય તો મિત્રો આ હતી દિવાળીના દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીની કથા જે આજના દિવસે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ કથા વાર્તા સાંભળશે માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે તેના ઘરમાં ધાન્યના ભંડાર ભરેલા રહેશે ઘરમાં સુખ સમૃદ્ધિની છોડો વરસશે તો મિત્રો આજની આ કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તો મિત્રો મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂર લખજો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું તેમજ ગુજ્જુ પરિવારના દરેક મિત્રો દરેક ભાઈ બહેનોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના દિવાળીનો આ શુભ દિવસ તમારા ઘર અને પરિવાર માટે સુખ સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ